Hello students, how are you all? I hope you all are fine. Today we'll see Standard eighth subject Gujarati. In that chapter number one, chapter name is પર્વત તારા. આગળના ભાગમાં આપણે પ્રશ્ન ક્રમાંક આઠ સુધી જોઈ ગયા હતા. આજે આપણે પ્રશ્ન ક્રમાંક નવ જોઈએ. નજીકનો અર્થ શોધી ખરાની નિશાની કરો. નંબર એક, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ. અ ફૂલો જ સુગંધીદાર હોય છે. બ ફૂલોની સુવાસ અને રંગ એ કુદરતી ભેટ છે. ક ફૂલોના રંગ મનમોહક હોય છે. તો જવાબમાં આવશે બ ફૂલોની સુવાસ અને રંગ કુદરતી ભેટ છે. નંબર બે, તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ. અ તરણાને અને ઝરણાને હલકું બનાવનાર તું જ છે. બ તણખલામાં અવાજ આપનાર ઈશ્વર તું જ છે. ક તણખલાને તારનાર અને ઝરણાના અવાજમાં ઈશ્વર તું જ છે. તો જવાબ છે ક તણખલાને તારનાર અને ઝરણાના અવાજમાં ઈશ્વર તું જ છે. નંબર ત્રણ, એમાં મારી હોડીને આ કોણ હંકારે? અ મારી જીવન નૈયાને કોણ ચલાવતું હશે? બ હોડીને દરિયામાં કોણ ચલાવતું હશે? ક મને ખબર છે મારી હોડી કોણ હંકારે છે. જવાબમાં આવશે અ મારી જીવન નૈયાને કોણ ચલાવતું હશે. હવે આપણે પ્રશ્ન ક્રમાંક દસ જોઈએ. નીચેની પંક્તિ સમજાવો. તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ. એનો અર્થ એ છે કે હે ઈશ્વર, તું તરણાને તારનારો અને ઝરણાનો મધુર અવાજ છે. દરેક ફૂલમાં જે રંગ અને સુગંધ છે તે તારી અમૂલ્ય ભેટ છે. પ્રશ્ન ક્રમાંક અગિયાર, ખોટા વિકલ્પો છેકી સાચું વાક્ય બનાવો. નંબર એક, લોકો જુદા જુદા કામ કરીને આજીવિકા મેળવે, વસાવે કે કરે. તો જવાબ સાચું એ છે કે લોકો જુદા જુદા કામ કરીને આજીવિકા મેળવે. આ વસાવે અને કરે એ ચાકુ છે સાચું નથી, તેની ઉપર છેકી નાખવાનું. નંબર બે, ગુજરાતમાં દિવસે દિવસે ઉદ્યોગોનો વિકાસ પામ્યો, થયો કે ફેલાયો? તો જવાબ છે કે ગુજરાતમાં દિવસે દિવસે ઉદ્યોગોનો વિકાસ થયો, પામ્યો અને ફેલાયો છેકી નાખવાનું છે. નંબર ત્રણ, ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું, થયું અને પામ્યું ખોટું છે. નંબર ચાર, પરીક્ષા નજીક આવતા તેણે તૈયારી પૂરી કરી. આરંભી નહીં અને શરૂઆત પણ શરૂઆત કરી પણ નહીં આવશે. પ્રશ્ન ક્રમાંક બાર, ઉદાહરણ મુજબ શબ્દ રચના કરો. ઉદાહરણ, તારે તે તારણહાર. નંબર એક, સર્જન કરે તે સર્જનહાર, પાળે તે પાલનહાર, રક્ષણ કરે તે રક્ષક, દેખાડે દેખણહાર તો દેખાડે તે, અને નંબર પાંચ, ખેડણહાર તો ખેડે તે. હવે આપણે નેક્સ્ટ પેજ જોઈએ.
કૌંસમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નંબર એક આવશે નુકસાન, સ સસલાનો સ. નંબર બે સમસ્યા. નંબર ત્રણ સીવણ. નંબર ચાર શિકાર, મીંડાવાળો શ. નંબર પાંચ સરોવર, સસલાનો સ આવશે અહીંયા. શાબાશીમાં મીંડાવાળો સ આવશે. નંબર સાત રિસેસ, સસલાનો સ. વિશેષમાં મીંડાવાળો સ. પ્રશ્ન ક્રમાંક ચૌદ, નીચેના જોડણી શબ્દોની જોડણી સુધારીને લખો. રળિયાત, ઈશ્વર, પતંગિયું અને મોરપીંછ. પ્રશ્ન ક્રમાંક પંદર, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. આંખ તો નેત્ર, લોચન, નયન. નંબર બે ઈશ્વર, ભગવાન, હરિ, પ્રભુ. નંબર ત્રણ દરિયો, સમુદ્ર, સાગર. નંબર ચાર વૃક્ષ, ઝાડ, તરુ. નંબર પાંચ નાદ, અવાજ, સૂર. નંબર છ ફૂલ, પુષ્પ, સુમન. નંબર સાત પર્વત, પહાડ, ગિરી. નંબર આઠ આભ, આકાશ, ગગન. નંબર નવ સૂર્ય, દિનકર, સૂરજ અને રવિ. પ્રશ્ન ક્રમાંક સોળ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. પહોળું તો સાંકડું, લાળ, ધિક્કાર. નંબર ત્રણ સુગંધનું વિરુદ્ધાર્થી દુર્ગંધ. નંબર ચાર અંધારું, અજવાળું. પ્રશ્ન ક્રમાંક સત્તર, ઉદાહરણ પ્રમાણે કાવ્યમાંના પ્રાસની શબ્દ જોડી બનાવો. ઉદાહરણ આપેલ છે કે વાત, રળિયાત. નંબર એક નાદ, સોગાદ, તમરા, ભમરા, સૂર, દૂર, વહે, કહે. પ્રશ્ન ક્રમાંક અઢાર, નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. નંબર એક વિશાળ દિલના હોવું એટલે કે ઉદાર હોવું, જેનું વાક્ય છે સજ્જનો વિશાળ દિલના હોય છે. નંબર બે તારણહાર હોવું એટલે કે ઉદ્ધારક હોવું, વાક્ય છે કે ઈશ્વર સૌનો તારણહાર છે. પ્રશ્ન ક્રમાંક ઓગણીસ, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. પહેલાં આપણે શબ્દ જોઈ લઈએ. પર્વત, વૃક્ષો, સોગાદ, સિંહ, ત્રાડ. તો શબ્દકોશમાં ગોઠવતા શબ્દો બનશે ત્રાડ, પર્વત, વૃક્ષો, સિંહ અને સોગાદ. અહીંયા તમારો પાઠ પૂરો થાય છે. હવે આપણે બીજા ભાગમાં, બીજા વિડીયોમાં નેક્સ્ટ ચેપ્ટર સાથે મળીશું. Stay safe, stay healthy. Okay, bye.